મહેમાનો, હું ચંદ્રુમણ રંજાની સિકોતર છું, પાટણ તખત વાઘરણની માતા છું. આજ વિસનગર નથા કુર્સીના લેખની માતા છું, લેબા ભુવાનું પરમાણુ છું, ભગવાન છું. મંત્રી, હું ગોભુરા બાવાના મઠની સિકોતર છું. ઢોલી વગાડ મારું બોલે.
ઓ લાલા ભુવાડિયાના ઘરની વાતો મોઢો એટલી ઓછી પડે. એક દાડો નથા કુરા હેડ હેડ કરતા મોકા ડાલડી જાતા હતા. ઓરતો કર્યો જોજી મારી રસુ રસમેણની શિકોતર એ તંદાળ હોમી હારી જાય ને બાદ ભરનારી વળજે વળજે રો.
એ ભૈયા સભાઈ, મજા મજા ને મજા. તારા ડિયાના ઘરની મજૂરી કરીને આજ તારું નોમ રાખ્યું છે ભાઈ. એવું લેબા ભુવાની માતા નથા કુરાની માતા બોલું છું મંત્રી. પણ હું મણિયારી ટાકોલી ગોપુરા ભાગલાનું દેરું, હું બાવાના મઠની સિકોતર આજ વિસનગર નથા કુરાના ઘેર વાઘનું પૂર્યું છે. ગમો ગમોના રબારીઓ દરેકને ખમા કીશું, મારી કળને કુવાસીને મજા કીશું ભાઈ. મારો ભગવાન એવું કહે છે, હું નથા કુરાની માતા એવું બોલું છું કે હાચા હાથ જોડો એટલે તમારું ટોપું કર્યાવાણી નાર્યું ભાઈ. પણ હવારોની આનંદભાઈ મારી કોઈ કુવાસી આવી આવી મને ખોડા પાથરીને જીસ બાગુ લખમણ મંત્રી, આજ જગત બાવીસી તેડાઈ મારી ગોમની કુવાસી હું શીખવતર તેડાઈ ભાઈ.
વાહ વાહ.
પણ મારો દેવનો રોમ એવું કહે છે કે હો ટોપો મંત્રી એવું કર્યો કે મારી રોતી હોય આવી હોય મારા વિશ્વાય એમનો ટોપો કરીને વાઘુ લખમણ આહાડીને એવું કે વિસનગરની માતાએ આદર્યું તું, મારું બાયણું ઉઘાડું રહ્યું, એવો નિશાન નામે લીધું મારું દેહમાં લેવાની માતા.
ગોમે ગોમના મહેમાનો, સિકોતરની વાતો જેવી છે.
એ હાય.
નતા મુહાળ મો મોમા, નતા કુટુંબ કાકા, નતો મૈયર મો માડી જાયો વીર દેરા. એ દાડ એ કુવાસી ભણ્યો ના વિવાહ યાદરા બુન મો મેરો ના મુહાળો આયો. એ લાલા ભુવાનો પિયોરી ની પિયોરે મો મેરો ભર્યો ભર્યો રે.
વાહ.
મજા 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 મંત્રી. પરોડી અમારું વરખાસન લઈ લું વાઘુભાઈ, અને મને ઘડી ટવકો પાડજો મંત્રી વિશાલ. અન હોય જે જે બેઠી છે જેને નતું ચાલે એવું ઘેરજી આનંદભાઈ, પણ મારો વિશ્વાસ કરીને બેહી છે.
માં
અન બોલું મંત્રી વાઘુ લખમણ, અને એકેયના હાથ જોડેલા ફેલ જવા દે તો દેરાહારું લેવું ન કોમ.
વગાડ વગાડ એ હો
માજે દાડ પનીના પોત પોણિયારીએ મેણો માર્યો દેરા કે તાર પિયર વાટ નહીં, મૈયર મો વીર નહીં, કુણ મો મેરો લઈને આવશે.
એ ભાઈ મજા દાડા લ્યા.
એ તંદાડ ઓના ગંગવ કુએ રેવરોણું નો વગાડજે વગાડજે રો.
લાલા ભુવા
એ ભાઈ સભાના રબારીઓ મજા. હું નથા કુરાની માતા છું, લેબા ભુવાની માતા છું.
માં
મેં કોલ આલેલો છે કે લેબો ભુવો લે, નેના ભુવા નહીં લેવા દઉં. મને ચોખ્ખું પાણી તમારું આલો ભાઈ, તમારું ચોખ્ખું આલો.
બોલું એ ભૂલું નો, ભૂલું એ બોલું નો, એવી મારી વાજણની પાવળિયા વડો વડો મારી લેબા ભુવાના એ હાચા હથવા રાખમાં તને એ એ ઓલા પાટણ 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 શહેરની રે લાવીને રે ધાડ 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 ભાઈ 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 જય શિકોતર ખમા.
ફાલજી ડોક્ટર મજા. બાડાના હુચોલ હું તારે દેરાહારા ધૂણું છું. બરોબર દાડા બાવી થાય અને જગતમાંથી મેવર હય નવર હું મારું લેબા ભુવાની માતાનું ધૂણું લાગે. હું કુશું અત્યારે હું નથા કુર્સીની માતા બોલું છું. આનંદભાઈ લાલા બધાનો મજા. સભાના રબારીઓ, ઈશ્વર હોકા જેતપુરના આલો કુંવરાના રબારીઓ, તમને જે જે મળ્યું મને નોસ્યું છે. હિતુભાઈ તમારા વાર્તા પૂરા કરીને મેં લીધું છે. હું કુશું પણ મારો ભગવાન લાજ રાખશે ભાઈ, મારો દેવનો રોમ લાજ રાખશે. સભાના રબારીઓ, પણ હું શિકોતર ધૂણું છું હિતુ રત્ના. હું બરોબર મારી બકરીનો ભરખ લઈ રહ્યું લેબા ભુવાની જીભોને બોલું અને વાઘુ લખમણ બે સવાલ રહી જઈ અને આ કોઠા ધૂણવા આવું નથા કુરાનું લેખશું.
સભાના રબારીઓ, ઈશ્વર હોકા હિતુ રત્ના કુંવારાના રબારીઓ, સૈલા, આ અત્યારે તો લાઈવ ચાલે છે, જગત જોહે.
બોલ માં, બોલ બોલ. સાચું બા.
હું કુશું પણ હું નથા કુરાની માતા ખડુહના રબારી બોલું છું. વેણ બધાઓ હાલતી નહીં અત્યારે, પણ બરોબર મારા 39 દાડા બોલેલી છું. આજથી 8 દાડો પેલા મારા લેબા ભુવાની જીબોન દોસ્ત મારા બોલેલામાં કદાચ 39 કલાક ઉપર હેડવા દ્યું તો બળ્યું મારું.
એ વગાડ એ ભાઈ ભાઈ આવ. એ માં ધન તન ધન તારા દેવી અવતાર નમો તારા દેવી એ કોમ.
હે ભાઈ પ્રભુ રાજી હોય કલમ કેવા દે. એટલે ડીઓ મજા ભાઈ ફૂલા, મારી હાથે પોડો ને મજા, આવનાર મહેમાન પરુણા મજા. ઉરથા કુરાની માતા આનંદભાઈ મારો ભગવાન કહેવા દે. સભાના રબારીઓ બરોબર મારો પ્રભુ વગંતી ના કહેવા દે. બતાવજો એવું નથા કુર્સીની માતા બોલું છું.
મામા.
એ મંત્રી વિશાલ ડીઓ ભીખાભાઈ, મારી બકરાની ભરખની વેડા થાય છે એટલે હું મારા ભુવાની વાત હોપડું છું વાઘુભાઈ, અને મારા ભુવાના હાથે લીશું. હું તો મોનતાની બકરી હતી તો હું તો જીવતી માગતી હતી, પણ 5 વર્ષ સુધી કગર્યા તમે તાણા મેં ચોધીની લીધી છે.